આજકાલ એક ગીત, એક સોંગ ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે, ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે કે મામા મારી પદ્માને કહેજો મારા ઝાઝા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીત હો માણા રાજ. પણ આ ગીત શેના ઉપર બેઝડ છે, એનો શું ઇતિહાસ છે, એવું ઘણા મિત્રો અમને એવો પ્રશ્ન કરે છે કે આ ગીત કહેવા શું માંગે છે, એટલા માટે આ એક સેપરેટ વિડીયો બનાવું છું. આમ તો જો કે લોક સાહિત્યના કાર્યક્રમ દરમિયાન અમે ઘણી વખત વાત કરતા હોઈએ, પણ આ ગીત ઉપર ઘણા લોકો બેફામ રીલો બનાવે છે, પણ અમુક રીલ્સ ન બનવી જોઈએ એવી હોય છે, કારણ કે આ કેવા પ્રેમની વાત છે, કેવા સમર્પણની વાત છે એ ખબર હોવી જોઈએ. કારણ કે જગતના ચોકની માલિપા તમે ગમે એ ઇતિહાસ જોઈ લ્યો, પણ ઇતિહાસમાં કોઈ એવો દાખલો નથી કે કોઈએ મર્યા પછી પ્રેમ કર્યો હોય. એક જ એવો આ માંગડાવાળાનો ઇતિહાસ, અને એમાં એની વાત તમારા આગળ માંડવા જઈ રહ્યો છું. સૌરાષ્ટ્રની ધરતીની વાત, ધાતરવડ નામનું ગામ, અને એમાં જેઠાવાળા નામનો એક કાઠી દરબાર, અને એને માંગડાવાળા નામનો એક 22 વર્ષનો એક સંતાન, અને ભાણ જેઠવાનું એ ભાણેજ છે, ગુમલી નામના ભાણ જેઠવાનું ભાણેજ. અને અવારનવાર એ મામાનો મહેમાન બને છે, એ ગુમલી ગામે જતો હોય, અને ત્યાંના નગર શેઠની દીકરી પદ્મા, રૂપ રૂપનો અંબાર સજેલી કન્યા, અને એ પદ્મા અને માંગડાવાળાને અનહદ પ્રેમ થઈ જાય છે. એકબીજા વગર જીવી ન શકે એવો પ્રેમ થઈ જાય છે. અને અવારનવાર મહેમાન બને, એમાં એક વખત મહેમાન બન્યો છે, અને એમાં એક ઝાડવાની નીચે પદ્મા અને માંગડાવાળો ચોપાટ માંડીને બેઠા છે. એમાં ઘટના એવી બને છે કે એ જેઠવા મામાનો કોઈક દુશ્મન, બાયલ ચાવડા નામનો એ દુશ્મન, એ ગામની ગાયોને વાળીને જાય છે. અને ખબર પડે છે કે આપણી આબરૂ જશે જો આપણી ગાયો વાળી જશે, તો એને રોકવો પડશે. અને બધાય સુરવીરો, બધાય વીરો તૈયાર થાય છે ધીંગાણામાં ઉતરવા માટે. પણ ત્યારે જ્યારે એ બધાય વીરો રવાના થાય યુદ્ધ માટે, ત્યારે એ જેઠવા મામા બધાય વીરોને કહે છે કે મારા ભાણેજ માંગડાવાળો છે, એ આપણો મહેમાન બન્યો છે, આપણા ગામમાં જ છે, પણ એને એ વાતની ખબર ન પડવી જોઈએ, કારણ કે એ ક્ષત્રિયનો દીકરો છે અને એને જો ખબર પડશે તો એ આપણા ભેગો યુદ્ધમાં આવશે ને કદાચ એને કાંઈ થઈ જશે તો હું મારી બહેનને શું મોઢું દેખાડીશ? હે, એ આપણી થાપણ કહેવાય, એને ખબર ન પડવા દેતા. એમ કરીને બુંગીયો ઢોલ વાગે છે, રડીબાંગ ત્રીજાંગ, રડીબાંગ ત્રીજાંગ, અને ધમાપડ બાગડદા ધમા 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 કરતી ઘોડી ઉપડી. અને એ બુંગિયા ઢોલનો અવાજ માંગડાવાળાના કાને પડે છે, ખબર પડે છે કે કંઈક આફત આવી છે. હરિયલ ઘેરે ન હોય જેના ફરીએ કુંજરડા ફરે, પછી એને વયની વાટું ન હોય કેહર બચ્ચાને કાગડા. ખબર પડે છે કે ગામની ગાયો વાળીને કોઈક દુશ્મન જાય છે ને બધા વીરો એ ગાયોની વારે ચડ્યા છે અને હું અહીંયા બેઠો રહું. પદ્માને કહે છે કે પદ્મા, કે હું એક ક્ષત્રિયનો દીકરો છું, એક ક્ષત્રિયનો સંતાન છું. વાર કરજો ધણી કોઈ હોજો ધણી, અને પ્રજાના સૂરનો થાય ભેટો, પછી કાળજા વેરતો સાદ જ્યાં સાંભળે, પછી કેમ બેસી રહે ક્ષત્રિય બેઠો. તું આ પદ્મા, તું આ જે ચોપાટ છે એ ઊભી ન કરતી, સંકેલતી નહીં. હું હમણાં જ જાઉં છું યુદ્ધમાં, એ ગાયોને વાળી દુશ્મનોને ધમરોડીને હમણાં પાછો આવું છું, મારી રાહ જોજે. એમ કરીને ઘોડલી ઉપર સવાર થાય છે એ માંગડાવાળો, અને બાગડદા ધમા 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 કરતી ઘોડી ઉપડી અને યુદ્ધની વચ્ચે પહોંચી જાય છે માંગડાવાળો. અને ઘમસાણ યુદ્ધ ખેલે છે. હળ પડે ચીંગ, માચીએ ચૂંગ, ગઢ ટૂંક ટૂંક, બે ફરા ફાર, ફટ જાત શીશ અને હટ જાત કંઈક કાયર હજાર. કેટલાય દુશ્મનોના માથા વીંધી નાખે છે, કેટલાય દુશ્મનોને ધમરોળી નાખે છે. અને એમાં છેલ્લે ઘટના એવી બને છે કે અંત સમયે એ બાયલ ચાવડાની બરછી માંગડાવાળાની છાતીમાં લાગી જાય.
અને માંગડાવાળો ત્યાં ધરતી પર ઢળી પડે છે અને ત્યારે એની આંખમાં આંસુ છે અને મામાને કહે છે, તે આ ગીતની જે વાત છે એ તમને હમણાં કરવા જઈ રહ્યો છું. અને મામાને કહે છે કે મામા, ક્ષત્રિયના દીકરાને મોત વાલું જ હોય, ધીંગાણું વાલું જ હોય, યુદ્ધ વાલું જ હોય, મારા પ્રાણ નીકળે છે હમણાં, મને એનો કોઈ અફસોસ નથી, પણ આ આંસુ એટલા માટે છે કે હું મારી પદ્માને કહીને આવ્યો છું કે તું આ ચોપાટ ઊભી ન કરતી, હમણાં પાછો આવું છું. એટલા માટે મારી પદ્મા માટે મને આ આંખમાં આંસુ છે. એટલે મારી પદ્માને કહેજો મામા કે પદમાં તારો પ્રીતમ જોને હિરણની હદમાં રહ્યો, એને જાજા કહેજો જુહાર, એમ મરતા બોલ્યો તો માંગડો. અને બધા વીરો પાછા જાય છે ગામડે, ગામમાં પાછા પહોંચે છે અને જરૂર કે ઊભી ઊભી પદ્મા રાહ જોવે છે કે હમણાં મારો માંગડો આવે, હમણાં મારો માંગડો આવે. પણ જ્યાં નજર કરે ત્યાં તો પાઘડિયું 50, પણ એમાં આટાડી એકે નહીં, પણ ઈ ઘોડો અને ઈ અસવાર હું તો મીટે ન ભાડું મારો માંગડો. મારો માંગડો ક્યાં છે? પાઘડિયું 50, એમાં આટાડી એકે નહીં. પાઘડી હોય તો આંટાવાળી જ હોય, એમાં આટાડી એકે નહીં, એમ શું કામ? પણ ઇતિહાસમાં જ્યારે પણ યુદ્ધ થાય અને યુદ્ધમાં કોઈ મહેમાન વીરગતિ પામે, યુદ્ધમાંથી પાછી ફરતી વખતે એ યુદ્ધના બધા વીરો પોતાની પાઘડીના બબ્બે આંટા ખોલી અને ગળામાં વીંટાળીને આવે. એટલા માટે પાઘડિયું 50, એમાં આંટાળી એકે નહીં, પણ એ ઘોડો અને એ અસવાર હું મીટે નો ભાણું મારો માંગડો, મારો માંગડો ક્યાં છે? ત્યાંથી સેનામાં ઊભેલા કોઈક યુવાનના મોઢામાંથી શબ્દો નીકળી ગયા કે પદમાં તારો પ્રીતમ એ તો હિરણની હદમાં રહ્યો, પણ જાજા કેજો જુહાર, એમ મરતા બોલ્યો તો માંગડો, એમ મરતા બોલ્યો તો માંગડો. પણ મર્યા પછી પણ માંગડાએ પ્રેમ કર્યો છે હો. એક વખત સમય વીતે છે, સમયના વાણા વાય છે ને એમાં ઘટના એવી બને છે કે નગર શેઠની દીકરી પદ્માને પરણવા માટે કોઈક વણિક યુવાનની જાન આવે છે અને માંગડાવાળો તો ભૂત બની ગયો છે પદ્મા માટે. પદ્મામાં એની વાસના રહી ગઈ છે. અને એક એ ગામના પાદરમાં એક ઘટાદાર વૃક્ષ છે વડનું, એમાં ભૂત બનીને રહે છે માંગડાવાળો. અને વણિક યુવાનની જાન જ્યારે ગામમાં જવા માટે પહોંચવા જાય ત્યારે એ વડલાની નીચે આરામ કરવા માટે રોકાય છે. અને કર્મની કઠણાઈ કેવી કે જાનના વડાવિયા તરીકે માંગડાવાળાનો સગો કાકો અળસીવાળો હોય છે. અને એ જાન ત્યાં રોકાય છે એ વડલાની નીચે, અને રાત્રિનો સમય છે, બધા આરામ કરે છે. અને એક કૂવા ઉપર જ્યારે હાથ લંબાવે પાણી ભરવા માટે ત્યારે ઠામ ઠામ કરતા બે ટીપા પડે છે, લોહીના બે ટીપા હાથમાં પડ્યા અને ઉપર નજર કરે છે કે કોણ છે ઉપર? ત્યારે માંગડો બોલે છે કે એ કાકા, મને ન ઓળખ્યો? હું તારો ભત્રીજો માંગડો. પણ આ તો સૌ રૂએ સંસાર જેના પાંપણીએ પાણી જરે, પણ ભૂતળા રૂએ ભેંકાર જેના લોચનીએ લોહી જરે. કે માંગડા, તું તો મરી ગયો તો તું કેમ અહીંયા? ત્યારે માંગડો બધી વાત કરે છે કે હું ભૂત બનીને રહું છું, મારી વાસના તો પદ્મામાં રહી ગઈ છે, મને મુક્તિ અપાવ કાકા, મને મુક્તિ અપાવ. કાકો કહે છે હું શું કરી શકું કે માંગડા? ત્યારે કહે છે કે મારા ચાર ફેરા પદ્મા હારે તમે ફરાવી દો.
એટલે મને મુક્તિ મળી જાય. પણ તો કે હું જાન સાથે પણ કેમ દગો કરી શકું? પણ હું કે તમને વચન આપું છું કે તમે મારા ચાર ફેરા ફરાવી દો ને પાછા આવતી વખતે હું આ પાછો આ વડમાં સમાઈ જઈશ. અને વચન મુતાબિક એ કાકો છે એ માંગડાવાળાના ચાર ફેરા પદ્મા હારે ફરાવે છે, એમના બેના લગ્ન થાય છે અને પાછી આવતી વખતે એ પાછો એ વડલામાં સમાઈ જાય છે. અને એ જ સમયના આપણે માણસો છીએ કે જ્યાં એક સમયે ભૂત ઉપર વિશ્વાસ કરી શકાતો હતો, પણ વર્તમાનમાં માણસ ઉપર પણ વિશ્વાસ નથી કરી શકાતો. એવી આ લોક સાહિત્યની ઘટનાઓ છે, એવી આ હકીકતો છે, એના ઉપરની આ ઘટના ઉપરના ગીતો બન્યા છે. તો એના ઉપર કેવી રીલ બનાવવી, કેવા રિએક્ટ કરવા અને એને કેવો આદર આપવો એ આપણી ફરજમાં આવે છે. જય.